નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. સાવલીના લસુન્દ્રા ગામે સર્વિસ કેમ્પ યોજાયો. શ્રમિક બંધુ ફેસિલિટેશન સાવલી અને લસુન્દ્રા ગ્રામ પંચાયત દ્વારા આ વિસ્તારના નાગરિકો અને આજુબાજુ કંપનીઓના કામદારોમાં સરકારની વિવિધ લાભકારી યોજનાઓની જાણકારી આપી જાગૃતતા કેળવી લાભાર્થીઓના લાભ માટે જરૂરી યોજનાઓના ફોર્મ ભરવા સાવલીના લસુન્દ્રા ગામે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સરકાર દ્વારા ગ્રામીણ અને શ્રમિક બંધુઓ માટે અનેક કલ્યાણકારી યોજનાઓ ચલાવાઈ રહી છે, જેની જનજાગૃતિ કેળવી લાભાર્થીઓને યોજનાઓના લાભ મળે તે આશયથી સાવલી તાલુકાના લસુન્દ્રા ગ્રામે ગ્રામ પંચાયતમાં શ્રમિક બંધુ ફેસિલિટેશન સાવલી અને લસુન્દ્રા ગ્રામ પંચાયત દ્વારા સર્વિસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનો અને આજુબાજુ વિસ્તારની કંપનીઓના શ્રમિક કામદારો સુધી સરકારની લાભકારી યોજનાઓની જાણકારી આપી કુંવરબાઈનું મામેરું, વાલી દીકરી યોજના, લગ્ન સર્ટિફિકેટ બનાવી આપવું, વૃદ્ધ પેન્શન યોજના, વિધવા સહાય જેવી યોજનાઓના લાભ માટેના ફોર્મ ભરાયા. આ સર્વિસ કેમ્પ શ્રમિક બંધુ સીમા છીપા તેમજ થર્મેક્સ ફાઉન્ડેશનના અલ્તાફ પડિયાર સહિત કંપનીના સ્ટાફે સેવા આપી હતી.